ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
ધંધો કરવાનો જ વિચાર કરું છું. જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે, મારે ચાની લારી ચાલુ કરવી છે, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાશ. મોઢામાંથી અવાજ નહીં. જો હું સુઈ જાઉં છું, મારે કાલે પાછું ઇલેક્શન છે.
પાછું ઇલેક્શન?
હા, મત ગણતરીમાં લોચો થયો છે.
પ્રોફેસર, ઉભા રહો એક મિનિટ.
12:30 કોણ આવ્યું?
હકુફાઈ હશે, એમને રાતના ઊંઘ નથી આવતી.
એટલે આપણને ઉઠાડવાના? સાલી ડોસલીને. ઘરમાં કોઈ નથી, જાઓ.
એ ઉપાધિ, દરવાજો ખોલની.
ઉપાધિ કોણ છે?
અરે હું છું, કનુ કાગડો.
કનુ
કનુભાઈ 100 વર્ષ જીવશે.
મને લાગે છે હું અત્યારે જ ગુજરી જઈશ.
આગા ખસો.
નહીં.
અરે આગા ખસો ને.
નહીં મંજુ, કનુ કાગડાને ઘરમાં ન લેવાય.
કેમ ન લેવાય?
એ પેલો છે.
શું છે?
એ દારૂડિયો છે.
હે?
અરે અડધી રાત્રે લોકોના ઘરમાં જાય, બૈરાઓની છેડતી કરે.
હે?
હા.
ચલો ખસો.
અરે પણ હું ગધેડો છું.
ખબર છે.
તારી સાથે લગ્ન કર્યા ને મંજુ, એ મારી જિંદગીની મોટામાં મોટી ભૂલ થઈ. થાકી ગયો છું, આટલા વર્ષો મેં સહન કર્યું. હવે હું તને છૂટા છેડા આપી દઈશ. હમણાં જ જાઉં છું. ઓલરાઈટ, છેલ્લો ચાન્સ આપું છું.
ઓકે.
આજે તું મને વચન આપ કે આજ પછી તું મારા ઉપર ક્યારે શંકા નહીં કરે.
નહીં કરું.
એમ નહીં, માથા પર હાથ મૂકીને સમ ખા.
ઓકે.
મારા નહીં ઇડિયટ, તારા માથા પર.
હા હા.
મોક.
હા હા.
સરસ. સાંભળ, મને મોડું થાય, મને વહેલું થાય, તારે મને કોઈ સવાલ પૂછવાનો નહીં.
નહીં.
આજે છોકરીનો ફોટો નીકળ્યો, ભવિષ્યમાં જીવતી જાગતી છોકરી નીકળે તારે. જાઉં છૂટા છે.
Sorry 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 professor, sorry.
तो नाम छोड़ो, नाम महत्व का नहीं है, खाली वड़गने का महत्व का है। जाके कहती थी दिल पर दिल पर એની માને પચકે છે. गांठ खोल, गांठ खोल, तेरी छाती है, मेरे को तकलीफ हो गई।
दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी लसर लसर जाए, सुषमा जया अमिताभ। हाँ, इसमें अमिताभ नहीं है, लेकिन करेगा, एक भी जाहिरात छोड़ता नहीं है।
શું કરો છો તમે?
સાંસ્કૃતિક કાર્યક્રમ.
ભાઈ, શાંતિ રાખ, સંસ્કૃતિની.
અહીંયા, અહીંયા.
એક મિનિટ.
અહીંયા, અહીંયા, અહીંયા.
કહું છું તને.
શું?
હું એને જ્ઞાન આપી રહ્યો હતો.
કઈ જાતનું?
વસ્ત્ર
લા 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 લા.
ઊભી રે.
What? What?
અરે, રહી જશે ડાચા, આટ વાટ.
What do you want?
શરમ નથી આવતી તને?
શરમ?
શું શું કરે છું તું?
શું કરું છું?
હા, ઘરમાં ઘરમાં ચાલુ કરી દીધું, હાથમાં હાથ નાખીને લલા લલા.
ઓ, મારા પર જાસૂસી કરો છો?
કેસ કરીશ, ચીટિંગ, ફ્રોડ, લફડાનો કેસ.
લફડા માટે કાયદામાં કોઈ સજા નથી. અરવિંદ, અરવિંદ!
કોણ કોણ બૂમો પાડે સવારના પોરમાં?
અરવિંદ!
હા.
આ ગીઝર કેમ નથી ચાલતું?
એ ભગવાન, લાઈફમાં બધું ઊંધું જ થાય છે. ગીઝર ગરમ નથી થતું ને આ સાલી રોજ ગરમ થાય છે.
અરવિંદ!
મરી ગયા.
ભગવાન!
એ રામ!
આટલી વારમાં ક્યાં જતા રહ્યા? પસારો કરી મૂક્યો છે ઘરમાં. ત્રાસી ગઈ છું આ માણસથી, લોહી પી ગયા છે મારું. અરવિંદ!
હાય. પડી સવાર પડી એની માને. એટલે ભાઈ, તમને હસવું આવે છે પણ મારી હવા બંધ થઈ જાય છે ખરેખર. સાલું સવાર પડે ને શરીરમાં ધ્રુજારી છૂટી જાય. અરવિંદ, અરવિંદ! અરે માલતી, એ માલતી!
નાવા બેઠા છે તો એ જંપવા નહીં દે. જો ટુવાલ ભૂલી ગયા.
My God!
આ શું છે?
સાબુ, આંખમાં સાબુ ગયો છે.
અરે, મારી નાઈટી પહેરીને આવી ગયા.
પણ ને તો શું સાલી નાગડો ફુગડો બહાર આવ. તે મને ઇન્સ્ટ્રક્શન આપી, કપડા પાણીમાં બોળી દેજો. આ સાલા કપડા બોળાય અને હું કોરો રહી ગયો. આ જે લટકતું તું પહેરીને બહાર આવ્યો.
અરે પણ નાઈટી.
અરે પણ કરે શું માણસ? ત્રાસ થઈ ગયો છે, ત્રાસ. સવાર પડે તું શું જોયા કરે મારી સામે? હું રોજ સવારે નાવા જાઉં છું ને સાલો પાણી જાય છે. નાલાયકો બધા. વોચમેન, પાણી ચાલુ કરો અભી કા.
શું થાય છે તને?
મને 3 દિવસથી સપના આવે છે અને જે સપનામાં આવે છે એ ઘરમાં આવે છે.
Very good.
આમાં વેરી ગુડ શું?
આજે ઊંધું થશે.
એટલે?
જે ઘરમાં છે એ સપનામાં આવશે.
આ જા, હમણાં શરૂ કરું મેથડ મારી.
ઓકે, હા, તો અત્યાર સુધી સપનામાં કોણ કોણ આવ્યું?
સાંઈ બાબા, મનમોહન સિંહ, ઇમરાન હાશમી.
હમ. ઓ.
હા બોલ, જો જો જો, તારી બેન આ ઇમરાન હાશમી વાળું તો મને કહ્યું જ નથી. શું કર્યું શું ઇમરાન હાશમીએ તને?
પિક્ચરમાં કરે છે એ.
એટલે હા, નાલાયક, તું પાછો કરીને બતાડે ને તે બધું કરવા દીધું.
જીજુ. હા, તમને શું વાંધો છે મિસ્ટર?
અલ્યા પણ મને નહીં તો બીજા કોને વાંધો હોય?
તમે આના રિલેટિવ છો?
હું મારી નાખીશ, આ ચોબાનું ગળું દબાવી દઈશ. અરે હમણાં તો કહ્યું એનો હસબન્ડ છું. હલો, શું છે?
ક્યાં છો તમે?
હું મીટિંગમાં છું નાગાસાકી સાથે.
અચ્છા, આપો ને જરા ઝાપલાને ફોન.
શું ગાંડા કાઢે, તારે શું કામ છે જાપલાનું?
ઝાપલાને ફોન આપો.
અરે યાર તું પણ, અલે કર વાત, કર વાત. હેલો, ટાકો ટાકો, Nagasaki, Kawasaki, Suzuki, Tokyo, Hiroshima, bye bye. કરી લીધી વાત કરી?
હા હા, ના, હા.
થઈ ખુશ? ચાલ ફોન મૂક.
કહું છું, મારે કંઈક જાણવું છે.
શું?
તમારે કોઈ જોડિયો ભાઈ છે?
બાને ખબર.
એ નોનસેન્સ, બોલવાનું બંધ રાખ.
હા, મજાક નથી. ગઈકાલે મેં મોલમાં અદ્દલ તમારા જેવો માણસ જોયો. બે ઘડી માટે તમે જ છો.
હું જાપલા સાથે હતો, જાપલાએ તારી સાથે વાત પણ કરીને.
હા હા હા, સોરી સોરી,
ટાકો ટાકો, હજી તારી શંકા જતી નથી ભાઈ.
ભૂલી જાઓ, ભૂલી જાઓ એ વાતને.
હા,
મારું શોપિંગ જુઓ, આ જુઓ, આ જુઓ.
આ શું છે?
ચાર સાડી 50,000માં મળી ગઈ.
એની જાતને હરખ પદુડી 50,000ની સાડી લઈ આવી, 30,000 પેલી લાલી લઈ ગઈ, 2,000 પોલીસ વાળો, 70 રૂપિયા રિક્ષાના બકુલીઓ લઈ ગયો, ટોટલ 82,000 સોની ચાકી આવી. દેખો લૈલા, તુમ એસે અડધા અડધા કલાકે ફોન મત કરો. બૈરી બારણા ઠોકતી હે, રખો. હા વાલી હા.
શું કરો છો?
અરે ભાઈ તું હદ કરે છે યાર. લઘુ શંકા કરવા જાઉં એમાં પણ તું શંકા કરે છે.
સોરી હસમુખ, હું શું કહું છું, આપણે બંટુના પપ્પાને મળવા બોલાવી લઈએ.
શું શું કામ?
અરે શું શું કામ, બધી વાતો નક્કી કરવાની ને.
એ ભાઈ તું આટલી ઉતાવળ નહીં કર.
હસમુખ, ફક્ત 10 જ દિવસ રહ્યા છે.
હા હા, પણ આપણે પહેલા તનિષા સાથે નિરાતે વાત કરી લઈએ.
વાત કરવાનો સમય નથી, કેટલા કામો પડ્યા છે. પાર્ટી પ્લોટ નક્કી કરવાનો છે, પછી જાનનો ઉતારો નક્કી કરવાનો છે, બધાના કપડાં તૈયાર કરાવવાના છે. ફિટિંગ વગરના બ્લાઉઝ પહેરીશ તો હું કેવી લાગીશ?
ઢોકળા જેવી.
શું?
આણે સાલીએ સ્પીડ પકડી છે, મારે પણ પકડવી પડશે.